લાગણીનું વાવેતર, સંસ્કારનું સંવર્ધન. જીચકામાં એકસો પંદર નવયુગલો સાથે દ્વારકેશ ગોપાલક સમાજનો ચતુર્થ ભવ્ય સમૂહ લગ્નોત્સવ. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના જીચકા ગામે આગામી આઠમી ફેબ્રુઆરીના રોજ દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન દ્વારા લાગણીના વાવેતર ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. સમાજના એકતા, સંસ્કાર અને સામાજિક સુધારાના સંકલ્પને સાકાર કરતું આ આયોજન માત્ર લગ્નોત્સવ નહીં, પરંતુ સમાજને કુરિવાજો અને ખોટા ખર્ચાઓથી દૂર રાખી નવી દિશા આપવાનો સશક્ત પ્રયાસ છે. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના જીચકા ગામે લાગણી અને સંસ્કારનું અનોખું સંગમ સર્જાવા જઈ રહ્યું છે. દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન દ્વારા આગામી આઠમી ફેબ્રુઆરીએ ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં એકસો પંદર નવયુગલો વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે પ્રભુતામાં પગલાં માંડશે. સમૂહ લગ્નોત્સવ પૂર્વે જ સમાજ દ્વારા નવયુગલોને આમંત્રિત કરી કંકોત્રી લેખન, કરિયાવર વિતરણ અને વિવિધ લગ્ન વિધિઓ સંપન્ન કરવામાં આવી, જે સમાજની એકતા અને સહયોગનું જીવંત ઉદાહરણ છે. આ સમૂહ લગ્નોત્સવ માત્ર લગ્ન નથી, પરંતુ કુરિવાજો અને ખોટા ખર્ચાથી દૂર રહી સરળ અને સંસ્કાર સભર જીવનની શરૂઆત કરવાની પ્રેરણા છે. સમાજના આગેવાનો, દાનવીરો, આગેવાનો અને ધર્મગુરુઓની હાજરીમાં યોજાનાર આ ઉત્સવ જીચકાને ઉજવણી રંગે રંગી દેશે. લાગણીનું વાવેતર અને સંસ્કારનું સંવર્ધન. દ્વારકેશ ગોપાલક સમાજ સતત સમાજના ઉત્થાન માટે કાર્ય કરી રહ્યું છે અને જીચકાનો આ ઉત્સવ તેનું તેજસ્વી ઉદાહરણ બનશે.
મારું નામ વિજયભાઈ પોપટભાઈ ભરવાડ, દ્વારકેશ ફાઉન્ડેશન પ્રમુખ.
શું આયોજન છે? કેટલી કેટલા નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે?
તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રવિવારના દિવસે દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન તારાપુર દ્વારા લાગણીના વાવેતર ચોથો સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યો છે અને એમાં એકસો ને પંદર દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે.
આ સમગ્ર સમૂહ લગ્નના દાતા કોણ છે? શું દીકરીઓને આપવામાં આવશે?
આ સમૂહ લગ્ન અમારો ચોથો સમૂહ લગ્ન છે. અમે પહેલાં એકથી ત્રણ સમૂહ લગ્નમાં સમગ્ર ભરવાડ સમાજમાંથી ફંડ ઉઘરાઈ એકત્રિત કરી અને સમૂહ લગ્ન કરતા હતા, પણ આ ચોથા સમૂહ લગ્નના સંપૂર્ણ દાતાશ્રી એવા અમારા ભરવાડ સમાજના ભામાશા વિજયભાઈ માલાભાઈ ભડિયાદરા છે. આ સંપૂર્ણ એકસો પંદર દીકરીઓનો સમૂહ લગ્નનો સંપૂર્ણ ખર્ચ વિજયભાઈ માલાભાઈ ભડિયાદરાનો છે અને સમૂહ લગ્ન નહીં પણ પોતાની દીકરી પરણાવે એમ કોઈ જ જાતની કમી વગર આ સમૂહ લગ્નમાં ઘરે લગ્ન થાય એવા લગ્ન કરવાના છે એવો અમને આદેશ કરેલો છે.
આ દીકરીઓને કરિયાવરમાં મુખ્યત્વે શું આપવામાં આવશે? કેટલી જન્મની ઉંમર છે?
દીકરીઓને કરિયાવરમાં ઘર જરૂરી દરેક ઘંટી, ફ્રીજ, એલઈડી, સોફા, બેડ એવી અમે નાની મોટી બસો ને સત્તર વસ્તુઓ કરિયાવરમાં આપવાના છે અને પચાસથી સાઠ હજાર માણસો ત્યારે આઠ તારીખે અહીંયા હાજર રહેશે.
ઓકે.
જે દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન તારાપુર દ્વારા આયોજિત ચતુર્થ સમૂહ લગ્નોત્સવ લાગણીના વાવેતર, જેમાં એકસો ને પંદર નવયુગલો પ્રભુતામાં પગલાં પાડશે, તારીખ આઠ બે બે હજાર છવ્વીસને રવિવારના દિવસે.
આ જે હેલ્મેટ પણ આપવામાં આવી રહ્યા છે, શ્રીમદ ભગવદ્ ગીતા અપાઈ રહી છે, તુલસી અપાઈ રહ્યા છે, શું છે?
હા, અમે ટોટલ બસો ને સત્તર વસ્તુ દીકરીને કન્યાદાનમાં નાની મોટી આપી છે. એની સાથે સાથે ગાય, તુલસીનો ક્યારો અને ગણપતિ, હા, અને શ્રીમદ ભગવદ્ ગીતા પણ આપી છે અને હેલ્મેટ પણ આપ્યા છે.
શ્રીમદ ભગવદ
આજકાલ ટ્રાફિક અવેરનેસના એટલી ટ્રાફિક અવેરનેસ એટલી નથી, જેના લીધે રોડ પર ઘણા બધા અકસ્માતો સર્જાતા હોય છે અને દરેક જમાઈને અમે અવેરનેસ શીખવાડશું હેલ્મેટ આપીને.
આ શ્રીમદ ભગવદ્ ગીતા આપવાનું કારણ?
હા, ભગવદ્ ગીતામાં એવું જાણવા જણા એવું કહેવામાં આવે છે કે ભગવદ્ ગીતામાં દરેક પ્રોબ્લેમના સોલ્યુશન હોય છે. તો અમે દરેક દીકરીને એક એક ભગવદ્ ગીતા આપશું કે આવનારા ભવિષ્યમાં એમને કંઈ પણ પ્રોબ્લેમ આવે તો ભગવદ્ ગીતામાંથી સોલ્યુશન મળી જાય.
ઓકે.
એ જ્યારે ચોથો સમૂહ લગ્ન થવા જઈ રહ્યો છે, આ ચોથા સમૂહ લગ્નના સંપૂર્ણ દાતા વિજયભાઈ ભડિયાદરા છે. પણ સમૂહ લગ્નની જોડે જોડે અમે તો આખા સમાજને એવું કહેવા માગીએ છીએ કે દરેક વ્યક્તિએ સમૂહ લગ્નની અંદર જોડાવવું જોઈએ. કોઈએ નાના મોટાનો ભેદભાવ રાખવો ન જોઈએ. ઉદ્યોગપતિઓ આમાં જોડાય, નોકરિયાત વર્ગ પણ આમાં જોડાય, ખેડૂત પણ આમાં જોગા જોડાય અને મજૂરી વર્ગ પણ આમાં જોડાય. તો બધાએ સમૂહ લગ્નની અંદર જ પોતપોતાની દીકરીઓ પરણાવી અને સમાજને એક દાખલો બેસાડવો જોઈએ. બોલીએ દ્વારકાધીશ કી જય.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।